Gujarat Adani Institute of Medical Science કોલેજના મેનેજમેન્ટ દ્વારા તબીબી છાત્રોના સ્ટાઇપેન્ડ વધારા અને એરિયર્સની ચૂકવણી ન થતાં આજે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં 300 જેટલા ડોક્ટરો દ્વારા હડતાલના મંડાણ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકાર દ્વારા 1 એપ્રિલથી સ્ટાઇપેન્ડમાં વધારો ચૂકવવાનો આદેશ હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા છેલ્લા 2 મહિનાઓથી સતત રજૂઆતો કરી રહેલા તબીબી છાત્રોમાં ભારે નારાજગી ફેલાઈ છે. મેનેજમેન્ટ અને જિલ્લા વહીવટીતંત્રને કરેલી રજૂઆતો બેઅસર રહેતા આખરે આજે તબીબી છાત્રો દ્વારા હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું હતું અને જનરલ હોસ્પિટલમાં તમામ કામગીરીથી અળગા રહી હડતાળ પર બેસી ગયા હતા. અદાણી સંચાલિત મેડિકલ કોલેજના ઇન્ટર્ન બેચના પ્રતિનિધિ ચાર્મી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા તમામ મેડિકલ કોલેજમાં એક સમાન સ્ટાઇપેન્ડ ચૂકવવાનો આદેશ કરવામાં આવ્યો છે. 1 એપ્રિલ 2024 ઇન્ટર્ન ડોક્ટરોને સ્ટાઇપેન્ડ 18,000થી વધારી 20,000 કરવામાં આવ્યું છે, જ્યારે રેસિડેન્ટ ડોક્ટર્સને 84,000થી વધારી 1,00,800 કરવામાં આવ્યું છે. એપ્રિલ માસથી વધારો ચૂકવવાનો હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા તેમની અમલવારી કરવામાં આવી નથી. જુનિયર ડોક્ટરો એસોસિએશનના પ્રમુખ ડોક્ટર પાર્થ પોપેટે જણાવ્યું હતું કે મેનેજમેન્ટ દ્વારા છાત્રોને જણાવવામાં આવ્યું હતું કે અન્ય મેડિકલ કોલેજો દ્વારા ચૂકવણું કરવામાં આવશે ત્યારે વધારો ચૂકવવામાં આવશે. છાત્રોએ અન્ય ખાનગી મેડિકલ કોલેજ દ્વારા વધારાનું સ્ટાઇપેન્ડ ચૂકવાયાના પુરાવા આપ્યા છતાં મેનેજમેન્ટ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. રેસિડેન્ટ તબીબ ડોક્ટર રાહુલ દત્રોજાએ જણાવ્યું હતું કે એપ્રિલ માસથી આજ પર્યંત સુધીમાં રેસિડેન્ટ તબીબોને રૂપિયા 1 લાખ અને ઇન્ટર્નને 20,000 એરિયર્સ મળવાપાત્ર થાય છે. મેનેજમેન્ટ અને જિલ્લા કલેક્ટર સુધી અમો દ્વારા શ્રેણીબદ્ધ રજૂઆતો કરવામાં આવી છે. આજે હડતાલ શરૂ કરતા પહેલા પણ મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ મેનેજમેન્ટે દાદ ન દેતા આખરે હડતાળ પર બેસવાની ફરજ પડી છે. હડતાળ પર ઉતરેલા તબીબોએ હાથમાં પોસ્ટર અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાત સરકારના નિયમ મુજબ સ્ટાઇપેન્ડ વધારો 1 એપ્રિલથી અમલી બન્યો છે, તેમ છતાં ગેમ્સના સંચાલકોએ તેનું ચૂકવણું કર્યું નથી. એક તબક્કે મેનેજમેન્ટે 1 ઓક્ટોબરથી તે અમલમાં આવશે તેવું જણાવ્યું હતું, પરંતુ હજુ સુધી તે પણ મળ્યું નથી. છાત્રોએ જણાવ્યું હતું કે એમ્સના મેનેજમેન્ટ દ્વારા નેશનલ મેડિકલ કાઉન્સિલ સમક્ષ ખાતરી પણ આપી હતી. અદાણી મેડિકલ કોલેજ દ્વારા ફીમાં તોતિંગ વધારો કરી દેવામાં આવ્યો છે, પરંતુ સ્ટાઇપેન્ડમાં વધારો આપવા મુદ્દે નક્કર કાર્યવાહી થતી નથી તેવું છાત્રોએ રોષપૂર્વક જણાવ્યું હતું. જીકે જનરલ હોસ્પિટલમાં આવતા દર્દીઓને હાલાકીને ભોગવવી પડે તે માટે હડતાલથી ઊભી થનાર સ્થિતિને પહોંચી વળવા મેનેજમેન્ટની હડતાલની અગાઉથી જ જાણ કરવામાં આવી હતી.
અમારે જ્યારે ગુજરાત સરકારના નિયમ અનુસાર 1 એપ્રિલથી સ્ટાઇપન્ડનો વધારો થયો છે, છતાં અમારે મેનેજમેન્ટ, અમારી કોલેજ અમને 1 એપ્રિલથી સ્ટાઇપન્ડ દેતી નથી. અમને એવો દાવો કરેલો છે કે અમે 1 એપ્રિલથી સ્ટાઇપન્ડ આપશું, જે હજી આપ્યું નથી વધારીને. મેનેજમેન્ટ એ બાબતે એવું કહે છે કે બીજી બધી પ્રાઇવેટ કોલેજીસ આપશે ત્યારે અમે આપશું. અમે જ્યારે પ્રાઇવેટ કોલેજીસના એક્ઝામ્પલ દીધા તો એ કહે કે એના સિવાય બીજી બધી આપશે ત્યારે અમે આપશું. અમે અત્યારે અહીંયા મેનેજમેન્ટમાં રજૂઆત કરી છે એના માટે પણ એ લોકો એવું કહે છે કે બીજી કોલેજીસ આપશે તો જ અમે આપશું. જ્યારે ગુજરાત સરકારે એવો નિયમ કરેલો છે કે બધી કોલેજીસમાં સ્ટાઇપન્ડ સરખું હોવું જોઈએ અને બીજી બધી કોલેજીસમાં આવવા બી માંડ્યું છે એરિયર્સ, ખાલી આપણી કોલેજમાં ને અમુક કોલેજને મૂકીને નથી આવતું. આજે 150 રેસિડેન્ટ ડૉક્ટરો અને 150 ઇન્ટર્ન ડૉક્ટરે આશરે હડતાલ ઉપર છે. પર રેસિડેન્ટ ડૉક્ટર 1 લાખ જેટલા રૂપિયા રકમ નથી મળેલી ને પર ઇન્ટર્ન ડૉક્ટર 20,000 જેટલી રકમ એ લોકો આપતા નથી અમને.
અમારી માંગ એ છે કે જે તે ટાઈમે સરકારનો એક પરિપત્ર છે કે રેસિડેન્ટ ડૉક્ટરનું સ્ટાઇપન્ડ 84,000થી વધારી અને 1,00,800 કરવું અને ઇન્ટર્ન ડૉક્ટરનું સ્ટાઇપન્ડ જે 18,000 છે એ વધારીને 21,000 કરવું. પરંતુ અમે છેલ્લા 1થી દોઢ મહિનાથી અમારા મેનેજમેન્ટ અને કલેક્ટર સાથે પણ વાટાઘાટો કરેલી હતી કે અમારો જે કાંઈ આ વધારો છે એ અમને મળે. તો અમને મેનેજમેન્ટ દ્વારા એવું જણાવવામાં આવેલ કે જે તમારું નવું જે વધારાનું સ્ટાઇપન્ડ છે એ તમને ઓક્ટોબર મહિનાથી લાગુ પડશે, જ્યારે ગવર્મેન્ટના નિયમ અને નેશનલ મેડિકલ કમિશન એનએમસીના નિયમ મુજબ એ એપ્રિલથી મળવાપાત્ર છે. તો જોવા જઈએ તો એક રેસિડેન્ટનું 1 લાખ જેટલું સ્ટાઇપન્ડ અને એક ઇન્ટર્નનું 20,000 જેટલું જે કાંઈ એરિયર્સ છે, આ મેનેજમેન્ટ એવું કહે છે કે ઓક્ટોબરથી મળશે અને જ્યારે જીઆર એપ્રિલથી છે, તો આ જે કંઈ 6 મહિનાનું એરિયર્સ છે, આમ જોવા જઈએ તો 2થી 2.5 કરોડ જેટલો અમારો સ્ટાઇપન્ડનો વધારો લેવાપાત્ર છે. આ માટે અમે 1થી દોઢ મહિનાથી સતત મેનેજમેન્ટ અને અધર ઓથોરિટી સાથે વાટાઘાટો કરીએ છીએ, પરંતુ કંઈ સંતોષકારક સોલ્યુશન ના આવતા અમારે મજબૂર થઈને આ સ્ટ્રાઇક કરવી પડે એમ છે.
આજે અમે 300 જેટલા ડૉક્ટરો, 150 ઇન્ટર્ન ડૉક્ટર અને બાકીના રેસિડેન્ટ ડૉક્ટર અમારી માંગ પૂરી કરવા માટે એડમિન જોડે સ્ટ્રાઇક માટે બેઠા છીએ. અમારું જીઆર 31 ઓગસ્ટથી વધ્યું છે, જે ગવર્મેન્ટનો રૂલ આવી ગયો છે કે બધી કોલેજીસમાં ઇક્વલ સ્ટાઇપન્ડ ઇન્ક્રીઝ થશે. અમે છેલ્લા 2 મહિનાથી એડમિન જોડે સતત વાત કરીએ છીએ, સતત એમને લેટર આપ્યા છે, બધી જ વસ્તુ સમજાવી છે. અમે અમારા બધા પોઈન્ટ્સ એમના આગળ મૂક્યા છે, એમને ઘણો ટાઈમ આપ્યો છે. એમણે પહેલાં અમને એવું આપ્યું હતું કે બધી સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ જો આપી દેશે તો એ પણ અમને આપશે, પરંતુ અમે એમને પુરાવા બી આપ્યા, બીજી ઘણી કોલેજીસે આપ્યું તો બી હવે આપવા તૈયાર નથી. તો આજે છેવટે અમારે આ પગલું ભરવું પડ્યું છે. આનો બી અમે એમને ઘણો ટાઈમ આપ્યો હતો વિચારવા માટે. અમે જ્યારે એમને લેટર આપ્યો કે અમે સ્ટ્રાઇક પર બેસશું જો તમે અમારી માંગ પૂરી નહીં કરો, તો બી એમને અમારી વાતને કોઈ લક્ષ્ય આપ્યું જ નથી. અને આજે બી સવારે સ્ટ્રાઇક પર બેસતા પહેલાં અમે એમના જોડે વાત કરવા ગયા હતા, પરંતુ એમણે આજે અમારી જોડે વાત કરવાની બી ના પાડી દીધી અને એ હવે અમને અમારી વાત સાંભળવા બી તૈયાર નથી અને અમારું સ્ટાઇપન્ડ આપવા બી તૈયાર નથી. તો અમારે છેવટે આ પગલું ભરવું પડ્યું. બધા જ ઇન્ટર્ન ડૉક્ટર અને રેસિડેન્ટ ડૉક્ટર 24 આવર્સ સુધી હોસ્પિટલમાં ડ્યુટી કરે છે. રવિવારે અમારી ઓફિશિયલ રજા હોય છે તો બી અમે લોકો એ દિવસે બી ડ્યુટી કરીએ છીએ. તો અમે એટલું તો ડિઝર્વ કરીએ કે અમને જે વધારો ગવર્મેન્ટ સમજે છે કે જે અમને મળવો જોઈએ એ અમારા મેનેજમેન્ટ તરફથી અમને મળે.